શિનોર સેવા સદનમાં મામલતદારને અપાયું આવેદનપત્ર યુટ્યુબ મારફતે વિડીયોમાં યુવકે હિન્દુઓની લાગણી દુખાવી શિનોર અગ્રણી સચિન પટેલ પૂર્વ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ શિનોર ભાજપ આરએસએસ બંજગલના કાર્યકરો ગામના હિન્દુ સમાજના આગેવાનો સહિત યુવાનો હાજર રહ્યા શિનોર મામલતદારને આપેલું આદન કલેક્ટર ઉચ્ચ પોલીસ કક્ષાએ પહોંચી જીવ્ય રજ કરી રિપોર્ટર કુણાલ દરજી શિનો ગઈકાલે રાત્રે સિનોરના એક યુવાને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બજરંગદળ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને એના કાર્યકરોને લલકારીને એક વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને વાયરલ થયો હતો અને એના પછી નગરમાં જે તંગદીલી થઈ હતી અને જે સિનોરના યુવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આ આ સંઘ અને બજરંગદળ વિશે જે ટિપ્પણી સાંભળી અને એમાં જે રોશની લાગણી હતી એમને સમજાવટથી મામલો રાત્રે સાંજ પાડેલો અને આજે ભારતીય જનતા પાર્ટી સિનોર તાલુકાના આગેવાનો આર અમારા તાલુકા કાર્યવાહ બજરંગ દળના સૌ અધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સિનોરના જે નવયુવાનો છે એમની લાગણીને માગણીને અમે આવેદન સ્વરૂપે આજે મામલતદારશ્રીને સુપ્રત કર્યું છે અને મામલતદારશ્રીને આવેદન સ્વરૂપે સુપ્રત કરી અને જે લોકોની લાગણીને માગણી છે કે આવી ઘટના ફરી બને ના અને આ જે વિડીયો વાયરલ કરી અને લોકોની લાગણી દુભવાનો જે હિચકારો પ્રયત્ન કરી અને સિનોરનગરની શાંતિ દોડવાનો જે પ્રયત્ન કર્યો છે તેવા તત્વોને કડકમાં કડક શિક્ષા થાય અને એમનું અનુકરણ ફરી કોઈ કરી ના શકે અને સિનોનગરની શાંતિ જળવાઈ રહે એ દિશામાં શું સાથે મળી પ્રયત્ન કરીશું અને આજે જ્યારે સિનોનના જે યુવાનો એ સાથે જોડાયા તે એમને પણ તમારા મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છે કે સિનોરનગરની શાંતિ બની રહે અને સિનોરનગરમાં જે આવા તત્વો છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને પોલીસ ખાતું એના પર કડકમાં કડક કાર્યવાહી કરી અને ફરી આવી ઘટના ના બને એની કાળજી રાખશે એવી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો અને હોદ્દેદારો વતી હું ખાતરી આપું છું Subscribe now and press the bell icon. Never miss an update.